સરકાર દ્વારા ચાલતા સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત અરવલ્લી જિલ્લાની એકસો આઠ એમ્બ્યુલન્સ ખિલખિલાટ અને કરુણા ઓગણીસો બાસઠ એમ્બ્યુલન્સની સમગ્ર ટીમ દ્વારા સ્વચ્છતા અભિયાન ચલાવવામાં આવ્યું, જેમાં જિલ્લાભરની સમગ્ર ટીમે ભાગ લઈ દરેક જગ્યાએ મોડાસા, મીઠાસણ, માલપુર, બાયડ, ધનસુરા, શામળાજી, ભિલોડા અને ઈસરીમાં સાફ સફાઈ કરવામાં આવી. આ અભિયાન અંતર્ગત સ્વચ્છતા હી સેવાના બેનર પણ એકસો આઠની ટીમ દ્વારા બનાવવામાં આવ્યા કે જેથી લોકોમાં પણ જાગૃતિ ફેલાય.
સરકારશ્રી દ્વારા સત્તર સપ્ટેમ્બરથી લઈ બે ઓક્ટોબર સુધી સ્વચ્છતા હી સેવા પખવાડિયું અભિયાનની શરૂઆત કરવામાં આવેલ છે, જે અંતર્ગત અરવલ્લી જિલ્લામાં પણ એકસો આઠ ખિલખિલાટ અને કરુણા ઓગણીસ બાસઠ એમ્બ્યુલન્સની ટીમો દ્વારા આ અભિયાનમાં ભાગ લેવામાં આવ્યો. જે અંતર્ગત અરવલ્લી જિલ્લામાં સમગ્ર જગ્યાએ જેમ કે મોડાસા, માલપુર, ધનસુરા, બાયડ, શામળાજી, ભિલોડા, ઈસરી અને મેઘરજની એકસો આઠના કર્મચારીઓએ આ સ્વચ્છતા અભિયાનમાં ભાગ લીધો, જેમાં જાહેર રસ્તાઓ, બસ સ્ટેશન વગેરે જેવા જાહેર સ્થળોએ સ્વચ્છતા અભિયાનમાં જોડાઈ અને લોકોમાં જાગૃતતા ફેલાય તે અંતર્ગત સ્વચ્છતા હી સેવાના બેનરો પણ અમારા કર્મચારીઓ દ્વારા બનાવવામાં આવ્યા. આ અભિયાનમાં લગભગ પચાસથી પંચાવન જેટલા એકસો આઠના કર્મચારીઓએ ભાગ લીધો.